મહાદેવ બધાને, નવા દિવસ નવો બ્લોગ. આપણે નીકળી ગયા છીએ ઢૂંઢ જવા માટે. તો ઢૂંઢસર જવા નીકળી ગયા છીએ, રસ્તામાં ઊભા રહી ગયા બ્લોગ સ્લો કરવા માટે. પછી ગામ વીટા નથી અને આજનો પવન કંઈક ગજબનો છે. જવા કંઈક બાજુમાં અહીં નારું છે, ગામ વટી નથી, થોડું નાળે ઊભો રહી ગયો છું બ્લોગ સ્લો કરવા માટે. તો પાણી સુકાઈ ગયું, અહીંયા બધું પાણી જ ભરેલું હોય. હવે ધીમે ધીમે જવા દઈએ આપણે ઢુઢસર. રસ્તામાં તમને મળું કંઈક. જવા તમે પાણી સુકાઈ ગયું, નકર ત્યાં બધું પાણી જ ભર્યું હોય. ગાડી લઈને સીડી લઈને નીકળ્યો. હું મેં ઊભો રહીને બ્લોગ ચાલુ કરી દઉં, પવન એટલો બધો છે ને તે અવાજ નહીં આવે. પછી વોઇસ અપલોડ કરવો પડશે, વોઇસ અપલોડમાં આપણે કંઈ મજા ન આવે. તો રસ્તામાં ઊભો રહી ગયા તોય કેટલો પવન છે, તમે આ પવનનો અવાજ સાંભળો. સારું લઈ જાઓ ખાલી તમે, બહુ ઝાઝો છે પવન, બહુ ઝાઝો પવન છે. તો હવે આપણે ધીમે ધીમે જવા દઈએ ઢુઢસર બાજુ. હું બ્લોગ સ્લો કરી દઉં પછી કેવું કોઈ દી નહીં. જો જવા દો ઢુઢસર અને હવે તમને રસ્તા મળું, કેમ કે પવન છે ઝાઝો એટલે કે રસ્તામાં જે આપણે બોલીએ એમ વોઇસ અવાજ તો તમને મળું. આ તમે જોવા છો એના ડોરાની રજા છે. તો અમે ધજા બતાવી, દુલાપીર બાપુનો આશ્રમ છે, રજાવર છે. કેવું પાણી પીવા. આ કંઈક પુલ છે તૂટી ગયેલો, ઓલી દુલાપીર બાપુનો આશ્રમ છે. હવે આપણે જવા દઈએ પાછા, તમને બતાવવા આટલું પડ્યું. મહાદેવર બધાને કાંઈ નહીં તો ઢુઢસરથી કામ પતાવીને નીકળી ગયો છું. ઢુઢસર જે કામ હતું એ પતાવી નાખ્યું આપણે. બે વાગ્યાનો આવ્યો હતો ને ચાર વાગ્યા, સાડા ચાર થવા આવ્યા છે. હવે જઈને સીધું જોડા પહેરીને હાથું મોઢું ધોઈને દોડવા પૈકી જવાનું છે. તો નીકળી ગયો છું. ધીમે ધીમે ઘરે જવા દેવી, પછી જઈને સીધું દોડવા જવાનું છે. આ કંઈક અત્યારે થોડોક રસ્તો સારો છે, પછી બગડેલો આવશે. જવા દે, થોડોક જ રસ્તો સારો છે, બીજો બગડેલો છે. પછી આગળ થોડોક બ્લોક લઈ લો, જવા દે. નીકળી ગયો છું. ધીમે ધીમે જવા દે. વાતાવરણ જોવો તમે ખાલી, વાતાવરણ તાર તો પવન ઉડે છે, માંદા પાડી દે. જવા દે ધીમે ધીમે ઘરે. બધે ઘઉં જ કરેલા છે, રોટીઓ આવી ગયા આમાં. જવા દો ઘરે અને હવે ઘરે જઈને દોડવા જાવ તો એ મળો થાય. મહાદેવ બધા કાંઈ નહીં, આપણે આવી ગયા તૂટસરથી. આ તો મોટો જોઈએ, થોડા પેન ભાઈ ફાટે નીકળી ગયા છે, અડધે પગમાં આવી ગયા. જવા દે ધીમે ધીમે ફાટે. આ પગ બહુ દુખે છે, આ કોને ખબર હશે થઈ ગયો છે. ધીમે ધીમે જવા દે ફાટે. અડધે તો એમ તો કોઈ આવી ગયો, મોડું નથી થયું, જાડા શારા થયા એવું છે. હાલ્યા જઈ આપણા ફોનમાં બેલેન્સ નથી, ફોન એ નથી કરવાનો. હાલ્યા જઈ ધીમે ધીમે ફાટકે જઈને તમને મળું થઈ ગઈ મારે.
ફાઇનલી હું ફાટકે પહોંચી ગયો છું. થોડીક દોડી આવી અને પછી કસરત બસરત કરી જવી ઘરે, બરોબર. થોડુંક દોડી આવી ઈરાદો છે તે મેં ઘડીક પહેલાં હાલી લેવ, પછી દોડવા જાવ એમ. પછી હવે દોડી આવું. આજનો vlog આપણે અહીંયા ધ્યાન કરી દીધો. આજના વ્લોગમાં એટલું જ. હું આશા કરું છું કે તમને આજનો vlog ગમ્યો હોય તો લાઈક શરૂ કરી દેજો મારી.